પાટણ જિલ્લામાં આજે ઇમરજન્સી રિસ્પોન્સ સેવાનો શુભારંભ થયો છે. હવે જિલ્લાના નાગરિકો પોલીસ, ફાયર અને એમ્બ્યુલન્સની સેવાઓ માટે માત્ર એકસો બાર નંબર પર કોલ કરી શકશે. આ સેવા માટે જિલ્લામાં સોળ ઇમરજન્સી રિસ્પોન્સ વાહનો ફાળવવામાં આવ્યા છે. જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે યોજાયેલા કાર્યક્રમમાં નાયબ પોલીસ અધિક્ષક ડીડી ચૌધરી અને એકસો બાર સેવાના નોડલ અધિકારી બળદેવભાઈ દેસાઈએ ઈઆરવી વાહનોને લીલી ઝંડી બતાવી પ્રસ્થાન કરાવ્યું હતું. આ વાહનો જિલ્લાના તમામ પોલીસ સ્ટેશન વિસ્તારોમાં તૈનાત કરવામાં આવ્યા છે. અધિકારીઓએ જણાવ્યું હતું કે આધુનિક સુવિધાઓથી સજ્જ આ વાહનો કટોકટીના સમયે તુરંત ઘટના સ્થળે પહોંચશે. આ સેવા જિલ્લામાં કાયદો અને વ્યવસ્થા જાળવવામાં તેમજ નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે.
રાજ્યવ્યાપી E R S S dial one one two project અંતર્ગત જનરક્ષક સેવા એ સંદર્ભે જનરક્ષક વાન ગો લાઈવ આજ રોજ પાટણ ખાતે લીલી ઝંડી બતાવી અને એનું ઉદ્ઘાટન કરવામાં આવે છે. સરકારશ્રી તરફથી કુલ ચૌદ અને જિલ્લાના કુલ બે એમ સોળ પોલીસ સ્ટેશન માટે સોળ વાહનો, એના માટે twenty four by seven driver અને પોલીસ કર્મચારી ઉપલબ્ધ રહેશે. સરકારશ્રીની જે અગાઉની સેવાઓ હતી, જેમ કે વન ઝીરો વન, હંડ્રેડ, દસ અઠ્ઠાણું, દસ સિત્તોતેર, એકસો આઠ, એકસો એક્યાસી, એ તમામ સેવાઓને એક ડાયલ વન વન ટુ હેઠળ આવરી લેવામાં આવેલ છે. એ સિવાય એક એપ પણ છે જે ડાઉનલોડ કરી અને એમાં એક બટન આપવામાં આવશે જે ક્વિક રિસ્પોન્સનું છે. એટલે જે પણ કોઈ નાગરિકને કોઈ પણ પ્રશ્ન હશે તો એ એસએમએસથી અથવા ડાયલ બટનથી અથવા કોલથી જે કોઈ ફરિયાદ હશે એને તાત્કાલિક કંટ્રોલ રૂમમાં એને રિસીવ કરવામાં આવશે. કંટ્રોલ રૂમ મારફતે જે પણ જનરક્ષક વાહન છે એને મેસેજ આપવામાં આવશે અને ક્વિક એનો રિસ્પોન્સ પોલીસ તરફથી મળશે. આજ રોજ આનું ઉદ્ઘાટન પાટણ જિલ્લામાં ગો લાઈવ થઈ રહ્યું છે.